ભારતના રાજસ્થાનમાં વન્ય રેતના પર્વતો વચ્ચે એક કિલ્લો છે, જેનું નામ છે ભાનગરહ ફોર્ટ. આ કિલ્લો માત્ર તેના ઇતિહાસ માટે જ નહીં, પરંતુ તેના ભૂતિયા કથાઓ માટે પણ જાણીતો છે. સદીઓ પહેલા અહીં રાજા, રાજવી અને સૈનિકો ખુશીઓ સાથે રહેતા હતા. કિલ્લામાં રાજકીય મહેલ, બજાર અને લશ્કરી કેમ્પ હતા. પરંતુ કહેવાય છે કે કિલ્લાના એક પ્રખ્યાત જાદુગરના શાપથી કિલ્લો ખાલી પડ્યો. એ દિવસ પછી કોઈ પણ ત્યાં લાંબા સમય સુધી રહી શકતા નહોતા. જ્યાં દિવસમાં કિલ્લો શાંત અને સુંદર લાગે છે, ત્યાં રાત્રે ભયાનક અવાજો અને છાયાઓ દેખાય છે. કોઈક મહેમાનો કહે છે કે રાત્રે ખાલી હોલમાંથી પગલાંના અવાજો અને ખુલતા બંધ થતા દરવાજા સાંભળવા મળે છે. કેટલાક લોકો તો દાવો કરે છે કે તેમણે એક સફેદ વસ્ત્રમાં યુરોપિયન સ્ત્રી હોલમાં ઊભી જોઈ અને ફટાફટ ગાયબ થઈ ગઈ. રાત્રે કિલ્લામાં જવું કોઈની હિંમત પર ભય છોડી દે એવી અનુભવ છે. થોડીવાર માટે પણ હોટ હવામાન, ઠંડી, અજીબ છાયાઓ અને અજાણી અવાજો તમને પરેશાન કરી શકે છે. ભાનગરા ફોર્ટમાં આજે પણ ઘણા પ્રવાસીઓ આવે છે, પણ કિલ્લો હજી પણ જીવંત અને ભયાનક છે. લોકો કહે છે, જાઓ તો દિવસમાં જ જાઓ, સાંજે કિલ્લો તમારા માટે નહીં. અંતિમ લાઇન: ભાનગરહ ફોર્ટ, જ્યાં દિવસમાં શાંતિ છે, પરંતુ રાત્રે તમારી પાછળ કોઈ જોઈ રહ્યું.